વર્ક પરમિટના નામે 50 લાખની છેતરપિંડી કરનાર વિઝા એજન્ટની ધરપકડ. મળતી વિગતો અનુસાર, અમેરિકાથી 33 ગુજરાતીઓની વાપસીમાં તપાસ દરમિયાન આરોપીએ બે યુવકોને વર્ક પરમિટ વિઝાના નામે કેનેડા મોકલવાની લાલચ આપીને રૂપિયા 50 લાખ પડાવ્યા હતા. ગાંધીનગરમાં રહેતા મનોજ પટેલ અને તેના મિત્ર ક્ષિતિજ પ્રજાપતિને કેનેડા વર્ક પરમિટ પર જવાનું હતું, જેથી વંદે માતરમ રોડ પર આવેલા Blue Sky Visa and Immigration proprietor Rahul શાહના સંપર્કમાં આવ્યા હતા. રાહુલ શાહે કેનેડા વર્ક પરમિટ વિઝા કરવાની લાલચ આપીને એક વ્યક્તિના રૂપિયા 25 લાખ નક્કી કર્યા હતા. આ એજન્ટે બંને મિત્રો પાસેથી રૂપિયા 50 લાખ પડાવ્યા હતા, પરંતુ કોઈ વિઝા કરી નહીં આપતા ફરિયાદીએ રૂપિયા પરત માંગ્યા હતા. પરંતુ આરોપી રાહુલ શાહે પૈસા પરત નહીં કરાતા ફરિયાદીએ સોલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. એજન્ટની ધરપકડ કરી. Story report by Vikramsinh Zala. Ayush hospital Bhuj દ્વારા આયોજિત લેપ્રોસ્કોપિક અને સામાન્ય સર્જરી શિબિર. ઝડપી, જલ્દી રિકવરી, નાનો ચીરો, ઓછો દુખાવો, ઓછું લોહી વહેણ. તારીખ 15થી 25 ડિસેમ્બર 2024. સમય સવારે 10:30થી બપોરે 2 વાગ્યા સુધી. માત્ર 30,000માં ઓપરેશન. 10 વર્ષથી રાહત દરે સારવાર આપતી ગુજરાતની સૌથી મોટી ચેઇન હોસ્પિટલ એટલે આયુષ હોસ્પિટલ. આયુષ હોસ્પિટલ ભુજ દ્વારા આયોજિત લેપ્રોસ્કોપિક અને સામાન્ય સર્જરી શિબિર. વધુ માહિતી માટે સંપર્ક કરો મિસ્ટર ઝાલા, મોબાઈલ નંબર 7874188889. સરનામું નોંધી લેશો: City Mall compound, GK General Hospital પાછળ, કેમ્પ એરિયા, ભુજ, કચ્છ. તમામ અગ્રણી કંપનીની કેશલેસ સુવિધા ઉપલબ્ધ છે.